આજનો દિવસ ઉમેદવારો માટે ખૂબ જ મહત્વનો, કારણ કે આજે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર નોંધાવી રહ્યા છે ઉમેદવારી. બનાસકાંઠાની વાત કરીએ કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, કે જેઓ ભરવાના છે નામાંકન પત્ર. ઉમેદવારી ભરતા પહેલા જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. જોડાઈ ચુક્યા છે મારા સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, કેવા પ્રકારનો ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર થોડી જ ક્ષણમાં નામાંકન ભરશે, ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચશે?
જાગૃતિ જે રીતે જ્વાળ દેખાઈ રહ્યો છે બનાસકાંઠાની અંદર, બનાસની બેન ગેનીબેન જે સ્લોગન એક વહ્યું છે, જ્યારથી નામ જાહેર થયું ત્યારથી આ વાત સામે આવ્યું છે કે બનાસની બેન ગેનીબેન, અને અત્યારે આપ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો છે અહીંયા પહોંચ્યા છે અને બનાસની બેન ગેનીબેનનું જે નાચ છે અહીંયા દેખાઈ રહ્યો છે અને તેને લઈને જ લોકોમાં પણ એક જ્વાળ ઉત્સાહ અને દેખાઈ રહ્યો છે. પ્રદેશ ઉપાધ્યક્ષ અને પ્રદેશ પ્રમુખ સહિતના જે લોકો છે અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું, તેઓનું શું કહેવું છે અને શું કહી રહ્યા છે.
જે ચોક્કસ લોકોનો જુવાળ છે, માહોલ છે, 5 લાખની લીડ ભાજપની વાત કરી રહી છે, અહીંયા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, શું કહીશું?
ચોક્કસ માનીશ કે આ લોકશાહીમાં આખરે લોકો મહાન છે, લોકોનો પ્રેમ જ જીત અને હાર અપાવતો હોય છે. જે ગેરંટીઓ 2014 2019માં આપી હતી, આજે લોકો પૂછી રહ્યા છે કે અમે વિશ્વાસ મૂક્યો હતો કે 2 કરોડ નોકરી આપશો તમે. લોકોએ વિશ્વાસ મૂક્યો હતો એમના વાત ઉપર કે કાળું ધન પાછું આવશે, 15 લાખ આવશે. આ બધામાં નિષ્ફળ રહ્યા છે. પછી કરી દે ભાઈ.
પછી કરીએ.
આ આયોજન છે થઈ રહ્યું છે. બેન, કેટલો, ખાલી એક જ પ્રશ્ન પૂછી, છેલ્લો પ્રશ્ન, એક જ પ્રશ્ન, કેટલો આશાવાદ છે? મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને બહોળો સમૂહ છે અહીંયા દેખાય.
બનાસકાંઠાની જનતા, હું એક મહિનાથી પ્રવાસ કરું છું, આપ પણ ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવ્યા હતા ત્યારે અનેક લોકોએ સામેથી તન મન ને ધનથી મદદ કરવા માટેની ખાતરી આપી છે, ત્યારે 100% જનતાના આશીર્વાદ અમને મળશે.
ચોક્કસથી લોકોના આશીર્વાદ છે એ મળવાના છે અને તે વાત સાથે લોકો અહીંયા ઉમટી રહ્યા છે. મોટી સંખ્યામાં જનમેદની છે. અમારા કેમેરા પર્સન વિકી ઠાકોર છે, તેમને કહીશ કે પાછળના જે દ્રશ્યો છે, જે લોકો પહોંચ્યા છે એ લોકોના દ્રશ્યો પણ બતાવવાના છે, એ પ્રયત્ન કરે. અને કારણ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને કહી શકાય કે થોડી વારમાં આવડી મોટી જનમેદની છે તેને સંબોધન કરી અને ગેનીબેન ઠાકોર છે તેઓ નામાંકન પત્ર ભરવા જવાના છે અને તેને લઈને મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. પ્રદેશમાંથી શક્તિસિંહ ગોહિલ સાથે જ પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્યો પણ આ સભાની અંદર ઉપસ્થિત છે. બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદારો, તાલુકા અને સાથે જ જિલ્લાના હોદ્દેદાર છે, નગરપાલિકાના હોદ્દેદાર છે, તેઓ પણ અહીંયા હાજર છે અને બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર છે એ આ મહા જંગી સભા છે તેને સંબોધન કરી અને પાલનપુર કલેક્ટર કચેરી આવેલી છે ત્યાં આગળ તેઓ નામાંકન પત્ર છે એ ભરવા જવાના છે. જી.
જી, આભાર ઉમંગ, આપણી પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું, કારણ કે બનાસકાંઠામાં કોંગ્રેસનો એકમાત્ર ચહેરો અને બેબાક ચહેરો એટલે કે ગેનીબેન ઠાકોર, કે જેઓએ આજે સવારે દર્શન કર્યા બાદ તેઓએ પોતાના પ્રચારની શરૂઆત કરતાની સાથોસાથ અત્યારે પાલનપુરમાં તેઓ નામાંકન ફોર્મ ભરવા તરફ આગળ વધી રહ્યા છે, પરંતુ તેઓની સભામાં વિશાળ જનમેદની ઉપસ્થિત છે. બનાસની બહેન ગેનીબેન અને તેને જીત અપાવવા માટે લોકો તન મન ધનથી તેઓની સાથે જોડાયેલા છે. આ નિવેદન પણ આપ્યું છે ગેનીબેન ઠાકોરે Gujarat First સાથેની ખાસ વાતચીતમાં. તો બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ઉત્તર ગુજરાતની જે આ મહત્વપૂર્ણ બેઠક કહેવાય છે કે જેની ઉપર ગેનીબેન સતત વિધાનસભા ચૂંટણી પર લડતા આવ્યા છે, તેવા સંજોગોમાં લોકસભા ચૂંટણીમાં જ્યારથી તેઓના નામની જાહેરાત થઈ છે ત્યારથી અહીં એક અલગ જ પ્રકારનો જુવાળ તેઓના સમર્થનમાં આપણને જોવા મળી રહ્યો છે. આજે જ્યારે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે આદિવાસી નૃત્ય, ઢોલ નગારા સાથે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. વિશાળ જનમેદની જનસભા જે સ્થળ છે ત્યાં આપણને જોવા મળી રહી. તો એક બાદ એક મહત્વ